ખેલ મહાકુંભ વર્ષ બે હજાર પચીસનું આયોજન સમગ્ર રાજ્યની સાથે સાથે ભરૂચ જિલ્લામાં પણ કરવામાં આવનાર છે અને આના માટે જે રજિસ્ટ્રેશન છે એનું ઓનલાઈન પોર્ટલ છે એ ઓપન થઈ ચૂક્યું છે. જે રજિસ્ટ્રેશન છે એ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસથી લઈ અને બાવીસ નવ બે હજાર પચીસ, એટલે એમ કુલ પચીસ દિવસ માટે આ રજિસ્ટ્રેશન ચાલનારું છે અને પોર્ટલ ખુલ્લું છે. એની જે વેબસાઇટ છે જેના પર જઈ અને ખેલાડીઓ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકે છે એ છે Khel Mahakumbh dot Gujarat dot G O V dot in. આ વખતે વિવિધ વય જૂથનો સમાવેશ કરવામાં આવેલો છે અને સાથે સાથે દિવ્યાંગ વર્ગના જે ખેલાડીઓ છે, જે જેમને કોઈપણ પ્રકારની દિવ્યાંગતા હોય તો એમના માટે પણ સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવેલું છે અને અલગ અલગ પાંચ જેટલી કેટેગરીમાં એ લોકો પણ એમાં પાર્ટિસિપેટ કરી શકશે. વિવિધ સ્થળો પર જિલ્લા અને તાલુકા કક્ષાએ સત્યાવીસ સપ્ટેમ્બરથી ખેલ મહાકુંભનું આયોજન થનારું છે, એટલે તમામ ખેલ પ્રેમી યુવાનો, તમામ ખેલ પ્રેમી જનતાને મારું મારી અપીલ છે કે આમાં જોડાઓ, રજિસ્ટ્રેશન કરો અને સમગ્ર રાજ્યમાં ભરૂચ જિલ્લાને અગ્રીમ સ્થાન અપાવો.